તો ચેમ્પિયન્સ ટ્રોફીને લઈ અને અત્યારે હાલ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે અત્યારની હાલની અપડેટ જે સામે આવી રહી છે, ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતી અને બેટિંગ લીધી છે. ટીમ ઇન્ડિયાએ સતત 14મો ટોસ હાર્યું છે. ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતી લીધું છે અને બેટિંગ લીધી હોવાની અપડેટ અત્યારે હાલ સામે આવી રહી છે. ટીમ ઇન્ડિયાએ સતત 14મો ટોસ હાર્યું છે. ચેમ્પિયન્સ ટ્રોફીની પહેલી સેમીફાઈનલ અને તેમાં આજે ભારત અને ઓસ્ટ્રેલિયા આમને સામને ટકરાવાના છે. ટીમ ઇન્ડિયા પહેલા બોલિંગ કરશે. તો આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા પ્રવીણ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રવીણ, સતત 14મી વખત એવું થયું કે ભારતે ટોસ હાર્યું છે, ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતી લીધું છે અને બેટિંગ લીધી છે. શું અપડેટ?
ટોસ, ખાલી ટોસનો કોલ આપણા હાથમાં હોય છે. ટોસ જીતીએ છે કે નહીં ટોસ પર ડિપેન્ડ કરે છે. પણ આટલી મોટી ફાઇનલમાં એડવાન્ટેજ ઓસ્ટ્રેલિયન ટીમ પાસે કે ટોસ જીત્યો છે અને એમને જે કરવું છે એ કરશે, એટલે કે પેલા બેટિંગ કરી છે. અને ઓલમોસ્ટ ઓસ્ટ્રેલિયન ટીમ એના માટે માહિર છે કે પેલા બેટિંગ કરીને સાયકોલોજીકલી પ્રેશર બિલ્ડઅપ કરે કોઈ પણ મોટી ઇવેન્ટમાં, સ્પેશિયલી આઈસીસી ઇવેન્ટમાં, નોકઆઉટ સ્ટેજમાં, સેમીફાઇનલ, ફાઇનલમાં. આજની જે ગેમ છે, બે એડવાન્ટેજ છે. તો ટોસથી સૌથી મોટી અપડેટ એ છે કે ઓસ્ટ્રેલિયન ટીમમાં બે ચેન્જીસ છે. જે શોર્ટ ઇન્જર્ડ હતો ઓપનર ટ્રાવિસ હેડની સામે, તેની સામે કુપર કોનોલી ઓપનર તરીકે રમશે અને બીજું સ્પેન્સર, જે મીડિયમ પેસર બોલર છે, તેની જગ્યાએ તનવીર સાંગા વધુ એક સ્પિનર રમાડ્યો છે. તો આ બંને ચેન્જીસ છે. અને ઇન્ડિયન ટીમ માટે સૌથી મોટી વાત એ છે કે કોઈ બદલાવ નથી ટીમમાં, એટલે કે ચાર સ્પિનર સાથે ઇન્ડિયન ટીમ ઉતરશે. ન્યુઝીલેન્ડ સામે જે લાઇનઅપ સાથે રમી હતી, અક્ષર પટેલ, વરુણ ચક્રવર્તી, રવિન્દ્ર જડેજા અને કુલદીપ યાદવ અને હાર્દિક પંડ્યા સાથે મોહમ્મદ શમી મીડિયમ પેસ અટેકની જવાબદારી સંભાળશે. તો ચાર સ્પિનર. અને સૌથી મોટી વાત એ છે, અન્ય આપણે ટોસ અને ત્યાંની કન્ડિશન્સની વાત કરીએ છીએ, ઇન્ડિયન ટીમ માટે એડવાન્ટેજ એ છે કે આજ મેદાન પર ત્રણ ગેમ ઓવરઓલ રમી છે અને ઓસ્ટ્રેલિયન ટીમ પાકિસ્તાનથી ટ્રાવેલ કરીને આવી છે. પરિસ્થિતિઓ અલગ છે, ત્યાં હાઈ સ્કોરિંગ ગેમ થતી હોય છે, અહીંયા વિકેટ સ્લો હોય છે. ચાર કે પાંચ વિકેટ છે દુબઈમાં અને ઓલમોસ્ટ કઈ વિકેટ કઈ રીતે બિહેવ કરે છે એ સરપ્રાઈઝ હોય છે. રોહિત શર્માએ પણ એ વાત કરી. રોહિત શર્માએ દર વખતની જેમ કહ્યું કે અમારે પણ પહેલા બોલિંગ જ કરવી હતી. હવે ઇન્ડિયન ટીમ લાસ્ટ ગેમમાં ડિફેન્ડ કરે છે 250થી ઓછો સ્કોર, મતલબ કે સાયકોલોજીકલ એડવાન્ટેજ છે ઇન્ડિયન ટીમ પાસે બોલિંગ લાઇનઅપનું. પાંચ વિકેટ સાથે વરુણ ચક્રવર્તી પહેલી વખત આ ટુર્નામેન્ટમાં રમે છે. કદાચ મુશ્કેલ હતું અને મીઠી મૂંઝવણ હતી ટીમ મેનેજમેન્ટ માટે કે વરુણ ચક્રવર્તી કે કયા સ્પિનરને બહાર બેસાડવો. પણ ઇન્ડિયન ટીમ એક ટેક્ટિક્સ સાથે જશે કે વિકેટ જેમ જેમ ગેમ પ્રોગ્રેસ કરશે, સ્લો થશે, તો આ વિકેટ પર જેની પાસે વેરિએશન છે, જેની પાસે વેરિએશન વાળા સ્પિનર છે, જેમ કે કુલદીપ યાદવ, અક્ષર પટેલ, રવિન્દ્ર જડેજા, ત્રણેય લેફ્ટ આર્મ સ્પિનર છે. સામે તો વરુણ ચક્રવર્તીને લાવ્યા તો જો લેફ્ટી લાઇનઅપ છે, ઇન્ક્લુડિંગ ટ્રેવિસ હેડ. જેમ ઇન્ડિયન ટીમ માટે સૌથી ટાર્ગેટ વાળી વિકેટ હોય છે કે ટ્રેવિસ હેડને પહેલા જેટલી બને તેટલું પેવેલિયન રિટર્ન કરો, એ જ રીતે રોહિત શર્માને ટાર્ગેટ કરશે ઓસ્ટ્રેલિયન ટીમ. તો આ કન્ડિશન્સમાં 270 280 ની વિકેટ લાગી રહી છે. ક્યુરેટર હિસાબથી જે પીચ રિપોર્ટ આવે છે, ડ્યુની બહુ ઓછી સંભાવના હોય છે અને આ બધી જ સંભાવનાઓ વચ્ચે કયું ટોટલ, કયા એપ્રોચ સાથે ઓસ્ટ્રેલિયન ટીમ પહેલા હાફમાં જાય છે, 1 થી 10 ઓવર અને 25 ઓવર સુધી, કેમ કે અહીંયા 70 80 નો પણ સ્કોર થયો તો આ સેમીફાઇનલ છે, સેમીફાઇનલનું પ્રેશર અલગ હોય છે અને એ ચેલેન્જીસને ડીલ કરવી પડશે ઇન્ડિયન ટીમને. પણ ઇન્ડિયન ટીમ કોઈ જર્ક વગર પહોંચી છે સેમીફાઇનલમાં. Let see કે કઈ રીતે ઇન્ડિયન બોલર્સ અને ખાસ તો પહેલી 10 ઓવરમાં જે બોલિંગ ચેન્જ મેક્સિમમ ફ્રિકવન્ટલી કરે છે રોહિત શર્મા, એ કઈ પ્રકારના રહે છે, એના ઉપર ડિપેન્ડ કરશે કે ઓસ્ટ્રેલિયન ટીમ કયા એપ્રોચ સાથે જાય છે, એગ્રેસિવ એપ્રોચ સાથે જાય છે. હા, એક ડિસએડવાન્ટેજ ઓસ્ટ્રેલિયન ટીમ પાસે એ છે કે ટ્રેવિસ હેડની સામે તમે શોટને એ પર્પઝથી રમાડ્યો કે પહેલી 7, 8 કે 10 ઓવરમાં મોટા શોટ્સ રમીને ઓપોઝિશનનું મોરલ તોડે, એ આ વખતે ઓસ્ટ્રેલિયન ટીમ સાથે નથી. તો let see કે પહેલો હાફ એટલે કે પેલી 10 ઓવર કઈ રીતે જાય છે અને ઇન્ડિયન ટીમ ટેક્ટિકલી કઈ રીતે હેડ કરે છે આ ગેમને ફ્રિકવન્ટલી બોલિંગ ચેન્જને લઈને.
જી બિલકુલ. પ્રવીણ, આ મેચ નવી પીચ પર રમાવાની છે, પીચ કેટલી મહત્વની રહેશે?
મેં એટલે જ કીધું ધ્વની કે 4 કે 5 વિકેટ હોય છે, જેમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 11 વિકેટ છે અને 11 વિકેટમાં બ્લેક સોઇલની અને રેડ સોઇલની વિકેટ બંને હોય છે અને બ્લેક સોઇલ, રેડ સોઇલની અલગ અલગ ખાસિયતો છે. એટલે કહ્યું ને કે નવી વિકેટ ફ્રેશ વિકેટ ઉપર જ રમાશે, એ વિકેટ નહીં હોય, કેમ કે 36 કલાક જેટલો સમય થયો લાસ્ટ ગેમ જે રમાય, એટલે કે ન્યુઝીલેન્ડ સામે જે આપણે રમ્યા એ વિકેટ પર બટ ઓબ્વિયસલી ચાન્સીસ ઓછા હતા કે રમાય. પણ હવે જે નવી વિકેટ છે એ વિકેટ પ્રોપરલી બિહેવ એટલે કે સ્લો કેટલા સમયમાં નથી થતી. પહેલા હાફમાં સપોઝ કે વન ડે ક્રિકેટ આવ્યું તો બંને એન્ડથી નવા બોલની વાત થઈ તો અહીંયા રિવર્સ સ્વિંગની વાત તો પતી જ ગઈ. જ્યારે 25 ઓવરે નવો બોલ આવે છે તો આ પરિસ્થિતિમાં સ્પિનર્સ હવે આ નવા બોલને, હું એ જ કહું છું, વેરિએશન એટલા માટે તમારી પાસે રિસ્ટ સ્પિનર છે, તમારી પાસે બે લેફ્ટ આર્મ જે સારા આર્મર કરી શકે છે, તમારી પાસે વરુણ ચક્રવર્તીના રૂપમાં એક મિસ્ટ્રી સ્પિનર છે. તો જે સામે વેરિએશન છે ઓસ્ટ્રેલિયન બેટિંગ લાઇનઅપનું, જે ડેપ્થ છે, એટલે કદાચ ઇન્ડિયન ટીમે વિકેટ જે નવી છે, ભલે નવી હોય, પણ શમી અહેમદ, હાર્દિક પંડ્યાના ક્રુશિયલ સ્પેલ પછી મિડલ ઓવર્સમાં આ વિકેટ પર ઇન્ડિયન સ્પિનર્સ અલગ અલગ વેરિએશન સાથે જે ઓસ્ટ્રેલિયન ટીમની તાકાત રહી છે. આપણે ઇંગ્લિશની વાત કરીએ કે પછી એલેક્સ કેરીની વાત કરીએ લોઅર ઓર્ડરમાં, તો આ બધા જ નામો છે, પરંતુ સૌથી મોટો ટાર્ગેટ આ નવી વિકેટ પર એ રહેશે કે પાર્ટનરશિપ બિલ્ડિંગ ને તોડવામાં આવે. ધ્વની, લાબુશેન, માનસ લાબુશેન કે પછી કેપ્ટન સ્ટીવન સ્મિથ, આ બંને એવા નામ છે કદાચ 50 ઓવર્સના ફોર્મેટમાં કોઈમાંથી બંને એક પણ બીજા એન્ડ પર એક રિલાય કરે છે કે લાંબી ઇનિંગ, લાંબા સ્કોર માટે પ્લેટફોર્મ આપવાનું કામ કરે છે. કદાચ આ નવી વિકેટ ઉપર એ જ ઇન્ડિયન ટીમની ટેક્ટિક્સ રહેશે કે પાર્ટનરશિપ બિલ્ડિંગ ન થવા દે, મોટી પાર્ટનરશિપ બિલ્ડિંગ ન થવા દે, કારણ કે મોટી પાર્ટનરશિપ બિલ્ડિંગ થઈ તો ઓસ્ટ્રેલિયન ટીમ પાસે ઇન્ડિયન ટીમની જેમ એટલી ડેપ્થ છે કે અંતિમ 10 ઓવરમાં તમને, મેં નીચે વાત કરી કે મેક્સવેલથી માંડી એલેક્સ કેરીથી માંડી એ તમામ નામો છે જે તે તમને એ લક્ઝરી આપે છે કે 10માં છેલ્લે 100 કે 125 રન પણ ફટકારી શકે. પણ 270 280ની વિકેટ હોય તો કદાચ સાયકોલોજીકલી નહીં વાત કરું, પરંતુ ટેક્ટિકલી ઓસ્ટ્રેલિયન ટીમ એ જ રીતે રમશે કે આપણે 280 પર પહોંચવાનું છે. એ હિસાબથી એ એપ્રોચ સાથે જાય તો ઇન્ડિયન ટીમ પણ એ રીતે વિચારશે કે મેક્સિમમ 20થી 25 ઓછા રનથી રોકીએ, જેથી એ પ્રેશર ન લેવું પડે સેકન્ડ હાફમાં અને મોમેન્ટમ ઓસ્ટ્રેલિયન ટીમના પક્ષમાં ન રહે, બોલિંગ લાઇનઅપ ના પક્ષમાં ન રહે. તો આ માઇન્ડસેટ હોય છે, દિમાગ, ક્રિકેટ દિમાગથી રમાતું હોય છે. મોટાભાગે નર્વ્સની ગેમ હોય છે, જેમાં આપણે ઇન્ડિયા પાકિસ્તાનની વાત કરીએ છીએ. તો ટોટલ ઘણું બધું ડિપેન્ડ કરશે. ઇન્ડિયન ટીમની બોલિંગ લાઇનઅપ, ઇન્ડિયન ટીમની બોડી લેંગ્વેજ ઘણું બધું કહી જશે અને ઓસ્ટ્રેલિયન ટીમની બેટિંગ લાઇનઅપ પણ ઘણું બધું બોડી લેંગ્વેજ સાથે કહી જશે પેલી 10 ઓવરમાં કે બંને ટીમ કઈ ટેક્ટિક્સ સાથે ઉતરી છે. આ બંને ટેક્ટિક્સમાંથી જે એક્ઝિક્યુશન સારું કરશે આ વિકેટ પર, નવી વિકેટ ઉપર, જે સમજદારી આવી ગઈ પેલી 5 ઓવરમાં કે નહીં, 25 ઓવર પછી આ વિકેટ કદાચ આ જ રીતે બિહેવ કરશે, અને કદાચ એ બાબતમાં પેટ કમિન્સની ગેરહાજરીમાં સ્ટીવન સ્મિથ અને રોહિત શર્મા, આ બંને કેપેબલ કેપ્ટન છે કે પરિસ્થિતિઓને સમજે, એ હિસાબથી નિર્ણય લે. એટલે આજની ગેમ કડક છે, વેધર એ 270 280 થાય, 250 થાય કે 300 થાય, પણ ગેમ જોવાની ચોક્કસ મજા આવશે. આ સેમી ફાઇનલ પહેલાની આ ફાઇનલ છે, કેમ કે હારનાર ટીમ સીધી ઘરે જશે અને જીતનાર ટીમ રમશે ફાઇનલ ચેમ્પિયન્સ ટ્રોફીની.
આભાર પ્રવીણ, સમગ્ર માહિતી આપવા બદલ.